નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. તો લાસ્ટ બે વિડીયોમાં આપણે વાત કરી હતી રેગ્યુલેટિંગ એક્ટ સત્તરસો તોતેર અને સંશોધન અધિનિયમ સત્તરસો એક્યાસી. જો તમે તે બંને વિડીયો ના જોયા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું તેની લિંક્સ મૂકી દઈશ અને આ વિડીયોના એન્ડમાં આઈ બટન પર ક્લિક કરીને તમે તે વિડીયો જોઈ શકો છો. તો આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ પિટ્સ ઇન્ડિયા એક્ટ સત્તરસો ચોર્યાસી. જો તમે નામ પર જ ફોકસ કરો તો પિટ્સ એટલે કે તે વખતના સત્તરસો ચોર્યાસી વખતના બ્રિટનના તત્કાલીન મુખ્યમંત્રી વિલિયમ પિટ્સે આ સંસદમાં રજૂ કર્યો હતો, આ જે અધિનિયમ પસાર કરવાનો હતો તે, એટલે પિટ્સ ઇન્ડિયા એક્ટ સત્તરસો ચોર્યાસી તરીકે ઓળખવામાં આવે છે. તો સત્તરસો ચોર્યાસી પિટ્સ ઇન્ડિયા એક્ટમાં કઈ કઈ એવી બાબતો જે છે તે પહેલાંના એક્ટથી એમાં તફાવત છે અને સુધારા કરવામાં આવે છે. હજી પણ થોડી ખામીઓ રહી ગઈ હતી રેગ્યુલેટિંગ એક્ટ અને તેના પછીના સંશોધન અધિનિયમમાં, તો સત્તરસો ચોર્યાસીમાં તે બધા સુધારાઓ કરવામાં આવે છે. તો તેની ચર્ચા અને તેના જે મુખ્ય મુદ્દાઓ છે તે આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. તો અહીં ઈસ્ટ ઇન્ડિયા કંપની જે વેપાર કરતી હતી ભારતમાં, તો તેમાં બોર્ડ ઓફ ડાયરેક્ટર તો પહેલેથી હતા જ તે, અને આ બોર્ડ ઓફ ડાયરેક્ટર છે તે વ્યાપારિક અને રાજનૈતિક બંને વસ્તુઓ ઉપર ધ્યાન આપતા હતા. પણ હવેથી આ પિટ્સ એક્ટ ઇન્ડિયા જે આવે છે તેના પછી વ્યાપારિક અને રાજનૈતિક કાર્યોને અલગ અલગ કરવામાં આવે છે. કેમ કે આ જે બોર્ડ ઓફ ડિરેક્ટર છે તે પોતાની ક્ષમતા, એફિશિયન્સી મુજબ કામ કરી શકતા ન હતા અને કાર્ય સરખી રીતે થતું ન હતું, એટલે રાજનૈતિક અને વ્યાપારિક કાર્યો બંનેને અલગ કરી દેવામાં આવે છે. તો આ એક મુખ્ય બાબત છે અને ધ્યાન રાખવા જેવી બાબત છે. તમને એક્ઝામમાં પૂછવામાં આવે કે કયા એક્ટ હેઠળ રાજનૈતિક અને વ્યાપારિક જે કાર્યો છે એ અલગ કરવામાં આવ્યા હતા ઈસ્ટ ઇન્ડિયા કંપનીને લગતા, તો તમને યાદ હોવું જોઈએ કે સત્તરસો ચોર્યાસી પિટ્સ ઇન્ડિયા એક્ટ હેઠળ રાજનૈતિક અને વ્યાપારિક કાર્યોને અલગ અલગ કરવામાં આવ્યા હતા અને બોર્ડ ઓફ ડિરેક્ટર અને બોર્ડ ઓફ કંટ્રોલ આવી બે સિસ્ટમ બનાવવામાં આવી હતી. બોર્ડ ઓફ ડિરેક્ટર તો પહેલેથી અસ્તિત્વમાં હતું જ તે, તો બોર્ડ ઓફ ડિરેક્ટર છે એ ફક્ત ને ફક્ત વેપારને લગતી બાબતો પર ધ્યાન આપશે અને બોર્ડ ઓફ કંટ્રોલ છે તે રાજનૈતિક, સેનાને લગતી અને મહેસૂલ ઉઘરાવવાને લગતી જે મુખ્ય બધી વસ્તુઓ છે તેના ઉપર ધ્યાન આપશે. અને બીજી એક વાત કરીએ તો આ બોર્ડ ઓફ કંટ્રોલમાં છ કમિશનરોની નિમણૂક કરવામાં આવે છે બ્રિટિશ સરકાર દ્વારા. ડાયરેક્ટ બ્રિટિશ સરકાર તેની નિમણૂક કરશે. બોર્ડ ઓફ કંટ્રોલને છ કમિશનર એટલે કે છ સભ્યોનું ગ્રુપ આપવામાં આવે છે. તો હજી ફરીવાર હું રિપીટ કરું છું કે બે એવી સિસ્ટમ અલગ કરવામાં આવી, બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને બોર્ડ ઓફ કંટ્રોલ. તો બોર્ડ ઓફ ડિરેક્ટર જે છે તે વ્યાપારિક મુદ્દાઓ અને વ્યાપારિક વેપારને લગતા, બિઝનેસને લગતા જે છે તેના પર જ ધ્યાન આપશે અને બોર્ડ ઓફ કંટ્રોલ જે છે તે રાજનૈતિક, મહેસૂલ ઉઘરાવાની બાબત, સેનાને લગતી બાબત કે જે બધી રાજકારણને લગતી બાબત છે તેના ઉપર ધ્યાન આપશે. અને તેને છ કમિશનર સભ્યોનું ગ્રુપ આપવામાં આવ્યું અને છ કમિશનરોની નિમણૂક ડાયરેક્ટ બ્રિટિશ સરકાર દ્વારા કરવામાં આવી. પછી વાત કરીએ, પછીનો મુદ્દો એ છે કે બોમ્બે અને મદ્રાસના ગવર્નર જનરલ સંપૂર્ણપણે બંગાળના ગવર્નર જનરલને આધીન થઈ ગયા. હા, અત્યાર સુધી બોમ્બે અને મદ્રાસના ગવર્નર જનરલ જે છે તેને થોડી એવી સત્તા હતી કે પોતાના પાયે, પોતાના દાયરામાં રહી અને તે અમુક કાયદાઓ અને નિયમો પોતે બનાવી અને અમલ કરી શકે. પણ હવેથી સત્તરસો ચોર્યાસીના પિટ્સ એક્ટ ઇન્ડિયા મુજબ તેના પછી તે સંપૂર્ણપણે બંગાળના ગવર્નર જનરલને આધીન થઈ ગયા. તો કંઈ પણ નિયમ બનાવવાનો હોય, કોઈ પણ કાર્ય હોય તો તે ગવર્નર જનરલની પરમિશન લઈ પછી જ તે અમલમાં મૂકી શકે છે. નેક્સ્ટ મુદ્દો એવો છે કે કંપનીને આધીન, કંપનીના હેઠળ જે ભારતના બધા પ્રદેશો હતા, હવેથી તેને એક નવું નામ આપવામાં આવે છે, બ્રિટિશ અધિકૃત ભારતીય ક્ષેત્ર. તો આ એક મુદ્દો યાદ રાખવાની જરૂર છે કે પિટ્સ ઇન્ડિયા એક્ટ સત્તરસો ચોર્યાસી પછી જે કંપનીના હેઠળ જે પ્રદેશો હતા તેને એક નવું નામ આપવામાં આવે છે, બ્રિટિશ અધિકૃત ભારતીય પ્રદેશો. ઓકે, અને છેલ્લો મુદ્દો એવો છે કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના એટલે કે ભારતમાં જે રહેતા અંગ્રેજો છે, જે અધિકારીઓ છે, તેના ઉપર જો કોઈ કેસ ચાલતો હોય તો તે કેસ ચલાવવા માટે બ્રિટનમાં, ઇંગ્લેન્ડમાં એક કોર્ટની, સુપ્રીમ કોર્ટની સ્થાપના કરવામાં આવે છે આ એક્ટ હેઠળ.
ફરીવાર રિપીટ કરું છું કે ભારતમાં જે અંગ્રેજ અધિકારીઓ છે તેના ઉપર કોઈ કેસ ચાલે તો તે કેસ નો જે પ્રક્રિયા છે તે ઇંગ્લેન્ડમાં થશે અને તેના માટે એક કોર્ટ, સુપ્રીમ કોર્ટ બનાવવામાં આવે છે આ પિટ્સ ઇન્ડિયા એક્ટ સત્તરસો ચોર્યાસી એક્ટ હેઠળ. બરાબર છે? તો સત્તરસો ચોર્યાસીનો જે આ એક્ટ છે તેમાં આ મેઇન પોઈન્ટ્સ છે. I hope કે તમને આ ક્લિયર થઈ ગયું હોય. બે ત્રણ વાર આ વિડીયો જોશો અને થોડું થોડું સમજવાની ટ્રાય કરશો તો સમજાઈ જશે. અને હા, કોઈ પણ એક્ઝામ, ગવર્મેન્ટ એક્ઝામ ક્લિયર કરવા માટે બંધારણ ફરજિયાત સમજવાની જરૂર છે. નાના નાના શબ્દોથી લઈ, ઇઝી વર્ડથી લઈ અને તમે અઘરા શબ્દોને યાદ રાખી અને કોન્સેપ્ટ ક્લિયર કરશો તો જ બંધારણની સમજ પડશે. I hope કે આ મુદ્દો ક્લિયર થઈ ગયો હોય. નેક્સ્ટ વિડીયોમાં હું વાત કરીશ નેક્સ્ટ જે એક્ટ આવે છે તેના વિશે. તો સબસ્ક્રાઇબ કરો મારી ચેનલને. Do like, share and subscribe. Till then, I will meet you in my next video. બધી જ લિંક, બંધારણની જે આ સિરીઝ છે તેની લિંક્સ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ અને આઈ બટન પર પણ તમને જોવા મળશે. ત્યાં સુધી work hard with consistency. Bye.